દોસ્તો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો બધાને. ને આજે આપણે ભણ ભણવા જશે એટલે આપણે આ અટાણે કેટલા બે ત્રણક વાગ્યા અટાણે, બે ત્રણ વાગ્યા તે આપણે અટાણે બે ત્રણ વાગે બ્લોગ ચાલુ કર્યો છે. કેમ કે આજે સવારનું કામ હોય તો આપણે માંડવી કાઢતા હતા આપણે ખેતરમાં ને ભણવા સ્કૂલે જતા આજે જવાનું તો એટલે કેમ કે રજા પડવાની હતી એટલે સ્કૂલે લેસન ને રિઝલ્ટ ને એવું બધું લેવા જવાનું, તો રિઝલ્ટને બધું લઈને વહી આવ્યા. તમને ખબર તો છે આપણા રિઝલ્ટની કેવું રિઝલ્ટ હોય. ને આપણા ઢોર જો અત્યારે ખાણમાં સરી રહી હશે. બે ગાયો અટાણે સરસ અહીં ખાણમાં, સરસ મજાની. હવે બે સરસ મસ્તન્યું. ને હવે આપણે કાંઈક સાયો ગોતીને હું કે બેસીએ અટાણે. ને પછી હવે ગાયોને હવે કંઈ જાણતું નથી પણ આપણે આગળ ઘેર સા પીવા જતા એટલે ઘેરથી સા પીને હવે આગળ આવ્યા. ઢોર પણ હું કે બે વાગ્યાને સારું, પણ ફોન ઘેર ચાર્જિંગમાં હતું, ચાર્જિંગ નહોતું. ને હું કામ કરતો હતો એટલે કંઈ નવરાઈ નથી બ્લોક ઉતારવાની. એટલે હું નવરાઈ આગળ આવી ઘડીક કંઈ કામ નથી, બ્લોક ખાલી થોડુંક શૂટ કરી લઉં, બીજું કંઈ છે નહીં. ને હવે હું કે આપણે ઓલા ઉપર કાદે જઈએ ને બેહવા, નારિયેળ છે, હાલો તો ના જાય આપણે બેહવા. હવે ના બેસીને ઘડીક રીલે જોઈએ. સાયો છે આપણે બેલાને એ બધી છે તે ના બે ઘડીક બેહવાની સારું છે આપણે. આમ બધીમાં તો શું કે અટાણ તો બધી કંઈ બે જેવી જગ્યા ન હોય, બધી કુસો હોય એટલે જીવજંતુને હોય. આપણે કાલે દાડીએ જશે તે ના બે ત્રણ પગ પગમાં જનાવર આવ્યા છે મારા પગમાં. અને ઝાડવા વાટતા હતા ને તે પાણી હતું, તે પાણીમાં કણા હોય ને એ કણા હતા, બીજું કંઈ નહોતું જનાવર, કણા હતા કાલે. ને આપણે જો અહીંયા બેલા છે, જો આ બેલા આપણા જ છે આ બધી. આ જેટલું તમે જોવો ને ટાણે એ બધી આપણું જ છે. આપણે ઓલી બેલાની થપ્પી છે ને એની ઉપર બેહવાનું છે. તો હાલો બેલાની થપ્પી ઉપર જઈએ, બેલાની થપ્પી જાય ને હા જોઈએ ઘડીક કાંઈ રેલો ને એવું હોય. જોલા પણ નોળિયું ગયું, તમને નહીં દેખાય આમાં બ્લોકમાં, કેમ કે આમાં જનાવરની નોળિયાની એવું બધી હોય અટાણે. એ નોળિયો તો નોળિયું છે ને એ આપણે નાના ઓલા હોય ને પક્ષી હોય કે આપણે જનાવર છે તો એને હારે એ બાંધે, નોળિયું એને કહેવાય. એ ગમે અહીંયા ખાણા ખાસ કે આમાં જ દેખાતા હોય. નોળિયું છે, હાળિયું છે, બધી એક ઓલેથી નોળિયું ને હાળિયું ને બધી એક એવા હોય. એ બધી શું કે આપણે નોળિયાથી પણ ધ્યાન રાખીને ઓલ કરવું પડે. નોળિયા ઉપર પગ પડી ગયો ને તો નોળિયો આપણે નાખોડી છોટવાનું કરે કે આ મોઢે આપણે છોટવાનું કરે, મોઢેથી અટેક કરે ગમે ત્યારે. અહીં ગળ ગળકીએ બીજે કાંઈ નોળિયું છે ને એ અટક ન કરે. એ નોળીએ નોળિયું ને હેઠાડીને બધી છે ને અહીં ગળકી જ અટક કરે, ગળકી જ મારવાનું કરે, બીજું કંઈ નહીં. કે હવે તડકો તો આ છે નહીં કંઈ એટલો બધી, ઓછો તડકો છે ને. આપણે આજ કાલે હવે વેકેશન પડી ગયું આપણે આજથી. આજ પા કેટલા હોળથી એકવીસ તારીખ લગનનું વેકેશન છે આપણે. સોળ તારીખથી એકવીસ એકવીસ તારીખ લગન આપણે ઓલા, હા નહીં, સોળ તારીખથી તે પાંચ તારીખ લગનનું આપણે વેકેશન છે. પહેલાં ભૂલાઈ ગયું, પાંચ તારીખ લગન છે. છ તારીખે આપણે ભણવા જવાનું છે. અહીંયા છ તારીખ હવે ભણવા જવું આપણે. એકવીસ દિવસનું વેકેશન છે ને એકવીસ દિવસ છે તે આપણે એકવીસ દિવસમાં ઢોરને લેસન ને સાહેબે બધું દીધું, એ બધું લેસન નહીં કરવાનું છે ને. બે ગાયું જાય અહીં હેઠે સરસ મજાની સાંયે સરી. એ કે કેવી અહીં જો તડકો આવે ત્યાં નથી સરતી, અહીં સાંયો છે ને તેના એ સરે બે ગાયું. કેમ કે સરવાનું છે હવે થોડું ઘણું કંઈ છે ને. હવે કાલે બીજે ખેતરમાં જવું પડશે હવે આપણે. અહીં તો કેમ ઢોરે હવે કંટાળી જાય થુમડામાં ને થુમડામાં ખાઈ ખાઈને. હવે આપણે બીજે જવું પડશે કાંઈક સારવા ઢોરને પણ. હાલ તો આપણે ઘડીક રીલો ને એવું જોઈએ બધી, નકર ટાઈમ આપણો નહીં જાય ઘડીકમાં. હવે આપણે પાંચ વાગે લગન સારવાનું છે, પાંચ છ છ વાગે લગન. હવે ઢોર સરે ત્યાં લગન સારી. હવે આપણે અહીં બાજુમાં પણ જો આપણે સોયાબીન વાટે છે એ લોકો, એ અડધા વાટ લીધા કઠોળના. એ એ બધી જોઈ ગાયોની લોકો સારે. આપણે બાજુમાં જ છે, પણ જેટલા ગામ છે ને અમારી બાજુનું ના એ છે. જો અહીં એનું એવડું ખેતર છે, આ નારિયેળનો ઢેગલો દેખાય ને સોયાબીનનો ને એ બધી એનું જ છે. એ બધા સારતા હોય. નારિયેળી પણ જો એ લોકોનું છે, નારિયેળ બધી બધીનું છે. ને આ ગઢણને છે ને એ અમારું છે આ બધી વસ્તુ. તો હવે આપણે અહીંયા આ જગ્યાએ બેસીએ. આ જગ્યાએ બેસીને હવે ઘડીક રીલું ને એવું જોઈએ ને બીજું તો કંઈ નહીં. પાછું હવે આપણે ઢોર બાંધવાનું ટાણું થાય ઘડીક રહીને સો પાંચ વાગે આપણે ઢોર બાંધવાના છે. હાલ તો હવે આપણે ઘડીક રીલું જોઈ લઈએ. જોઈ શકો છો એવડું ખુલ્લું સરવાનું છે તો એ બે જો ક્યાં સડે, એવડે ઢોરો પર સડ્યા. જો તો ક્યાં કેવડો ઢોરો છે એ ના સડી. ઓલી ન્યા જો અંદર ને અંદર એટલામાં એટલામાં સરે ને એટલું અઘવેસર છે ને તો ત્યાં સરે. એવડું ખુલ્લું સરવાનું છે ને, જો આ બધી ખુલ્લું છે ને તે બેને જ સરતી અઘવેસરમાં એને બેને સરવું જીજી બેને નાથે હાકા ને તો એ પાછું એના ખૂણામાં હોઈ જાય ઘડીક રહીને પાછું. તો હવે એના સરવા જ દેવી પડશે, કેમ કે હાકા હે તો નહીં. આ જો ના ના ગોળ ગોળ ફરે ઢોરે, કેમ કે આ તો જો તમે એવડે પાંડા છે ને એમાં એ પગ પગ ભાંગ્યો હોય તો શું કરવું? એને હાકા હે પણ નહીં, કેમ કે એ પાછી ના જ જાહે. એટલે અમુક આ તોડીએ ને થોડે આપણે હાંકવા જાવું તો એને કરતાં ના રહેવા દો, કેમ કે ના હાંકવા જાવું ને આપણે તો એ આડી બે ખોટી પગ પગ તોડી ભાંગીએ ને તો આપણે શું કેવું નવું બધી કરવું પડીએ, સરવાનું બંધ થાય. ઓલી જો અહીંયા સામે જ સરે, એ આમ હરકી સરે ને આ બે આ એક છે ને ગમે ત્યાં ટેગરે ટેગરે સરતી હોય.
તો આપણે ઘડીકને ઢોરની જશે, ધ્યાન રાખો, કેમ કે બે જોવા જવી પડે, ઉપર ચડી ગયો છે એટલે. હાલો તો બીજું કંઈ. ચાર વાગી રહ્યા છે, ચાર ને ચાર વાગે એટલે બકરાનો ટાઈમ થઈ ગયો. એટલે બકરા હવે જો અહીંથી જાય છે, આપણી ખાણમાંથી જ બકરાનો રસ્તો છે. તો બકરા પર તમને બતાવું, જો બકરા પર આપણી ખાણમાંથી જ જાય. તમે જો બધી, જો આપણી ખાણમાંથી જ જાય, જો આ બધી બકરા આપણી ખાણમાં જ જાય. કેમ કે આપણે તમે કહેતા ને એ જંગલ જેવું એ પાસે ને આપણા ગામના જ છે એ લોકો છે ને, એ પાસે જાય સારવા બકરાની બધી. આપણી એક ગાય જો બકરાને મારવા હાટો પૂગી ગઈ, દેખાડું. હાલો એને લેવા જવી પડીએ આપણે, જઈએ અહીંથી હેઠા ઉતરીએ. આ બધી ભેખાડું છે. ગાય બકરાને મારવા હાટું જો ને આ પૂગી ગઈ. બકરાને વહાણ વહાણ ચા આગળી, એટલે આપણે લેવા જવી પડશે ને. તો આપણે લેતા આવીએ. આ દેશ બાપા શરીકના આ દેશ જો. હા હા, અટાણું ક્યાં જવું? હાલ આમ, હાલ હાલ હાલ. એ ચાર જ ભેગા રસ્તા, ક્યાં જવું? હું કે એને સરતા બળ પડે છે ને, એટલે એ આમથી આમ ભાગ્ય ઘડી. તો બકરાવાળા ગયા એટલે નથી અમારો વાડીએ જવાય, એટલે એને વહેણ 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 હોય ગઈ. હવે પાછી જો સરવા બાંધી જાય આગળ, જો જાય અહીંથી ખાણમાં વાડી પાછી સરવા બાંધી જાય. તો હવે કંઈ બીજું તો નહીં. જો કાલ જોયું હતું ને, જો બકરાવાળા અહીંથી જ આવ્યા હતા. ખાંડ પર હવે કે ખાંડમાં બહુ કાંટા ને એવું બધું બાવળું કાપ્યા હતા ને ખાંડમાંથી, તો આ કાંટા ને એ બધી છે ને બહુ થઈ ગયો. હવે એની જેસીબી લઈને ચોખ્ખા કરાવવા પડીએ. જેસીબી આગળ તો નહીં, હવે બહુ મોડું જોઈને એવું સરતા બળ પડ્યું ને તો ઓલી ગાયને મારી, તો હવે એ ગાયને સરતા સરતા આમ કાઢી, એટલે એ પાવે પાછી ઘડીક રહીને ખંસવાળીને સરવા બાજીએ. એ જવાની જ હતી વાડીએ, ચોવાડી હું ન ઉતરો જ ને નથી, બે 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 હોત ને ત્યાં સાનો મુનો તો શિયાળી હેઠું જ ઉતરવાની હતી. તો હાલ પાસે જઈ ઉષા હવે આપણે એ હવે પાછી સરવા બાજી જાહે, કે હવે આપણે ત્યાં જ ઊભું જ પડીએ, એના સામું નજર રાખવી પડીએ. બીજું તો કંઈ ન હવે તો આપણે જઈએ ઉષા પાસે સડીએ ને પછી ઘડીક ને બે બે ગીધું સાંભળીએ ને આ ટાઈમ કાઢીએ હવે આપણો. આ જોતો ખરી તમારા રસ્તા ખેણમાં જો ભાઈ આવા રસ્તા હોય, આપણે ઢોર સારવા જતા હોય ને એને ખબર હોય કે કેવા રસ્તેથી જવાનું હોય ઢોર લઈને, પણ કંઈ નક્કી ન હોય, આમાં ગમે એવા રસ્તા હોય. જોતા.
જો અહીંથી ઉપર ચડાય, અહીંથી પડાય, પણ કંઈ નક્કી રહી નહીં. શું કેવું? જો અહીંથી પડાય, એવડું શું છે, હું અહીં એવડું શું સડ્યો, તમે જો. એ ગાય જો પાછી આ ખૂણા બાજુ આવી, તમને કહેતો હતો ને, જો આવે એ ખૂણા બાજુ ધીમે ધીમે ધીમે. હવે એ ઝાડું ખાવાનું નથી, ઝાડવું ખાસી. હવે પાછી સરવા બાદી ગઈ. તો હવે આપણે ઘડીક રીલું નહીં જોઈએ ને સિગ્નેશ કવિરાજના ગીતો ગાડીએ. હાલો હાલો, તો હવે બે ગાયો પણ મસ્ત અને સરસ મજાની શરીર છે. તો આપણે શાળામાં આપણે ઘેર ફોન મેકો જવાનો છે, એટલે આપણો બ્લોગ હવે અહીંયા અહીં જ પૂરો કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.